ગઈકાલે સાંજના સમયે સમગ્ર જે ઘટના બનેલી છે એમાં અમારા ઇન્ચાર્જ પીઆઈ છે એ આર ધવલ, કૃષ્ણનગર પીઆઈ, જેના નરોડાનો ચાર્જ છે એમની પાસે. એમને બાતમી મળી કે ભાઈ, આ રીતે જે પીસીઆર એકાણું નંબરની જે પીસીઆર વાન છે નરોડાની, એમાં એક ગાડીમાં દારૂ રાખેલો છે, એ બાબતની હકીકત મળેલી. તેમણે તાત્કાલિક નરોડા પીએસઆઈ we are ચૌધરીને જાણ કરી કે ભાઈ, જે છે તાત્કાલિક પીસીઆર ચેક કરો અને જે કંઈ મળી આવે અંદરથી તો કાયદેસરની કાર્યવાહી કરવા જણાવેલું. પીએસઆઈ ચૌધરીના માણસો સાથે ત્યાં ગયા અને ચેક કર્યું કે પીસીઆરના પાછળના ભાગે સીટમાં કાળા કલરનો થેલો મૂકેલો હતો. એ ખોલી જોતા એમાં બે બોટલ દારૂની મળી આવેલી સીલબંધ અને ત્રીસ હજાર રૂપિયા રોકડા મળી આવેલા. તો બોટલો બાબતે એને ત્રીસ હજાર રૂપિયા લઈને કાયદેસરની કાર્યવાહી કરી અને આ લોકોને પૂછપરછ કરતા એમાં જાણવા મળેલું કે આ લોકો હંસપુરા ચોકી વિસ્તારમાં જ્યારે પેટ્રોલિંગમાં હતી પીસીઆર ત્યારે કોઈ કાળા કલરની રિક્ષાવાળા જોડેથી આ લોકોએ ચેક કરતા એ બોટલો મળી આવેલી ને એમને એ બોટલો પોતે રાખી લીધેલી અને રિક્ષાવાળાને કાયદેસરની કાર્યવાહી કર્યા વગર જવા દીધેલો. એ બાબતની સમગ્ર ઘટના ધ્યાને આવતા અમારા સિનિયર અધિકારીઓનું ધ્યાન દોરી અને તાત્કાલિક બંને જે કર્મચારી છે એમાં એક સતીશ ઠાકોર છે, હેડ કોન્સ્ટેબલ, જે પોલીસમાં છે, અને બીજો એક વિક્રમ વિક્રમસિંહ કરીને છે રાજપૂત, જે હોમગાર્ડનો કર્મચારી છે. બંને વિરુદ્ધ કાયદેસર પ્રોહીના ગુના હેઠળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.